રાજ્યમાં ઈ-ગ્રામ યોજના અંતર્ગત 1500 કર્મચારીઓને છૂટા કરાયા. ભરૂચ જિલ્લાના કર્મચારીઓએ આ બાબતે આવેદનપત્ર આપી આક્રોશ ઠાલવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર 2007થી રાજ્યમાં ઈ-ગ્રામ વિશ્વગ્રામ યોજનામાં ફરજ બજાવતા રાજ્યના 1500 જેટલા કર્મચારીઓને રાતોરાત છૂટા કરી દેવાના આદેશ કરવામાં આવ્યા છે. એક સાથે આટલા કર્મચારીઓને છૂટા કરવામાં આવે તો તેની ખૂબ જ માઠી અસર તેમના પરિવારો પર પડી શકે તેમ છે. છેલ્લા 18 વર્ષથી ફરજ બજાવતા આ કર્મચારીઓએ પૂરી નિષ્ઠાથી આ યોજનામાં કામ કર્યું છે. અચાનક છૂટા કરી દેવાના આદેશ મળતા જ ભરૂચ જિલ્લાના કર્મચારીઓએ પણ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો અને ડેપ્યુટી ડીડીઓને આવેદનપત્ર આપ્યું. આ ઉપરાંત વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચ મત વિસ્તારના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ જંબુસર આમોદ વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીને આવેદનપત્ર સાથે રજૂઆત કરી હતી. છેલ્લા 18 વર્ષોથી ફરજ બજાવી રહેલા કર્મચારીઓ હાલ તો માનસિક રીતે પડી ભાગ્યા છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Bharuch.
સરકારની ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજનામાં 2007થી અમે તમામ ટીએલઈ છેલ્લા 17 વર્ષથી સેવા આપી રહ્યા છે, પરંતુ અમને 21 તારીખે તમામ ટીએલઈ, એમઆઈએસ ઓપરેટર અને 15મા નાણાં પંચના ટેકનિકલ સ્ટાફને 1 ફેબ્રુઆરીથી છૂટા કરવામાં આવેલા છે, જેના લીધે અમે તમામ ટીએલઈ અને ટેકનિકલ સ્ટાફ આજ રોજ જિલ્લા પંચાયત ભરૂચ ખાતે ડીડીઓ સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે અને આવેદન આપેલ છે તથા ભરૂચના મત વિસ્તારના અલગ અલગ ધારાસભ્યશ્રીઓને પણ અમે આવેદનપત્ર આપેલ છે અને સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે અમે છેલ્લા 17-18 વર્ષથી આ યોજનામાં કામ કરીએ છીએ, તો અમારી પર કંઈક વિચારણા કરવામાં આવે અને આ તમામ સ્ટાફને પાછો ફરીથી એની જગ્યા ઉપર લેવામાં આવે એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને અમારા તમામ લોકોના ભાવિ ભવિષ્યનો વિચાર કરી અને અમારું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.